બહુ સરસ મજાની કથા છે. યજ્ઞ દ્વારા દેવતાઓને પુષ્ટિ મળે છે. હું તો મારી જાહેર કથામાં કહું છું, યજ્ઞ જેદી બંધ થઈ ગયા ને સમજી લેજો હિન્દુસ્તાનની હિન્દુ ધર્મ ખતરામાં આવી ગયો છે. યજ્ઞ કોઈ દી બંધ ન થવા જોઈએ. ઘણા લોકો બહુ ડાયા થઈ જાય ને પછી એમ કે અમે હવન નથી કરતા. હવન નથી કરતા, હવન બવન નથી કરતા. લે, હવન તો બરાબર, આ બવન શું આવે? બોલતા પેલા વિચાર કરો, બવનનો અર્થ શું થાય તમને ખબર છે? દાદા બેઠા પૂછજો જો, બવનનો અર્થ બહુ ખરાબ થાય. તમે ગમે તે સંપ્રદાયને માનતા હોય, આપણા, હા માફ કરજો, જૈનો પણ અહીંયા બેઠા છો, જૈન ધર્મમાં પણ યજ્ઞની ના નથી પાડી હો. અને જો ના પાડી હોત ને તો મોડીની અંદર આજે હોતે યજ્ઞ થાય છે. તમને ખબર છે? જૈનો બેઠા છો આમાં કોઈ? તમને ખબર છે બેન, મોડીમાં આજે હોતે યજ્ઞ ક્યાં ક્યારે થાય છે? કાળી ચૌદશ ના દિવસે આજે હોતે થાય છે. જો યજ્ઞનો વિરોધ હોત તો ત્યાં યજ્ઞ થાત ખરા? યજ્ઞનો વિરોધ વૃષભદેવજીએ ક્યારેય નથી કર્યો, પણ એ જમાનામાં ખોટી પ્રથા એવી ફેલાઈ ગઈ હતી કે યજ્ઞના નામે છે ને લોકો પશુની બલિ દેતા હતા. એટલે વૃષભદેવજીએ ના પાડી કે હવે આ યજ્ઞ ન થવા જોઈએ.